તો આ તરફ વડોદરા મહાનગરપાલિકાના વિભાગો વચ્ચે ચાલી રહેલા આંતરિક વિવાદમાં ઓડિટ વિભાગે મોટો ધડાકો કર્યો છે. પાલિકાના auditor Harikrishna રાવે PRO વિભાગ પર આરોપ મૂક્યો છે કે તેઓએ બિલની રકમ સેટલ કરવા માટે ખોટી ખર્ચની વિગતો મોકલી છે અને આ વિવાદ ઓક્ટોબરમાં યોજાયેલા કોન્સર્ટના ફરાસખાના બિલને લઈને ઊભો થયો છે. અને હરિકૃષ્ણ રાવે જણાવ્યું હતું કે PRO વિભાગે YM હોસ્પિટાલિટીનું 62.46 લાખ રૂપિયાનું બિલ મૂક્યું હતું, પરંતુ આ બિલમાં કેટલી ક્વોન્ટિટી અને તેના ભાવની વિગતો દર્શાવવામાં આવી નથી. મ્યુઝિકલ, ટ્રાવેલ અને મિસેલેનિયસ જેવા વધારાના ખર્ચ પણ ઉમેરવામાં આવ્યા છે. આ બિલને મંજૂર કરાવવા માટે માસ સીએલ મારફતે દબાણ કરવામાં આવી રહ્યું હોય તેમ લાગે છે. આ આરોપોના જવાબમાં PRO વિભાગના HOD જિગ્નેશ ગોહિલે કહ્યું હતું કે બે વિભાગો વચ્ચેનો પત્ર વ્યવહાર કેવી રીતે લીક થયો તે અંગે કમિશનરને રજૂઆત કરી છે. જેમણે માહિતી લીક કરી હોય તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વિવાદ અંગે પોતાનું વલણ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે મેં કોઈ પણ વિભાગનું બિલ અટકાવ્યું નથી.
અધિકારીઓએ કમિશનરશ્રીને જે આવેદન આપ્યું છે એમાં ઓડિટ વિભાગની તો નાની મેટર જ લખી છે કે બિલ્સ જે છે એમાં વહેલું મોડું થાય છે, અને PRO વિભાગનું ખાસ કહીએ તો બિલમાં એવી કોઈ વિસંગતતા, એવું કોઈ લેટ કે એવું કંઈ થતું નથી. એ લોકોના બિલ જે રજૂ થાય એ પ્રમાણે અહીંયા ગાડીથી નિયમ અનુસાર મંજૂર કરવામાં આવે છે. અને ઓડિટ વિભાગ દ્વારા કે ઓડિટના કોઈ કર્મચારી દ્વારા રજૂ થયેલ બિલ કે બિલની કોપી કે એવું ત્રાહિત વ્યક્તિને આપવામાં આવ્યું નથી, પરંતુ સામાજિક કાર્યકરે પોતાની રીતે મેળવી અને એની અંદરથી એમને જે વિસંગતતા જણાઈ એનો 3 પેજનો લેટર બધા પુરાવા સાથે જુદી જુદી જગ્યાએ મોકલ્યો છે. એમાંની એક કોપી અમને પણ મળેલી છે.
કમિશનરને જે રજૂઆત કરી છે એમાં એ જ રજૂઆત કરી છે કે ભાઈ, આ જે ઇન્ટર ડિપાર્ટમેન્ટ કોમ્યુનિકેશનનો જે કાગળ હતો એ ત્રાહિત વ્યક્તિ પાસે લીક કેવી રીતે થયો એની તપાસ થવી જોઈએ.
ઓડિટ વિભાગ દ્વારા કરવામાં આવે છે કે જે બિલો રજૂ કરવામાં આવે છે ઇવેન્ટના, તેમાં ખૂબ ગડબડી છે, સંતોષ નહીં થાય ત્યાં સુધી.
અમારે એ જ વાત કહેવી છે કે ભાઈ, એ જે પણ કંઈક ઇન્ટર ડિપાર્ટમેન્ટ કોમ્યુનિકેશન હશે અને અમને જે પણ કંઈક લેખિતમાં વાંધો આવ્યો હશે, અમે લેખિતમાં એમને જવાબ આપીશું. એની જોડે અમને વાંધો નથી ને આજ દિન સુધી અમે આ બાબતની કોઈ પણ જગ્યાએ મીડિયામાં કાં તો કોઈ પણ જગ્યાએ રજૂઆત કરેલી જ નથી. અમારો ખાલી પ્રશ્ન એટલો જ હતો કે ભાઈ, એ જે ઇન્ટર ડિપાર્ટમેન્ટ કોમ્યુનિકેશન કોઈ ત્રાહિત વ્યક્તિ પાસે ન જવું જોઈએ.
કમિશનર જોડે ડિસ્કશન થયું અને કમિશનરને સૂચિત કરવામાં આવ્યા કે મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે સિવિક સર્વિસ, ઇસેન્શિયલ સર્વિસ પૂરી પાડતી સંસ્થા છે અને આ રીતે માસ સીએલ પર જવું એ યોગ્ય ન ગણાય અને નાગરિકોની સેવા સુવિધામાં કોઈ જાતની અડચણ ન આવે, કોઈ જાતનો વિક્ષેપ ન પડે, તો આપ શ્રી કમિશનર છો, સંસ્થાના વડા છો, તો આપે ક્લાસના અધિકારી જોડે મિટિંગ કરી અને એમને માસ સીએલ પરથી તાત્કાલિક ફરજ પર હાજર કરવા જોઈએ.
અને એમને મારી વાત સ્વીકારી પણ કરી. આજે સવારે મિટિંગ કરી અને અધિકારીઓ એ એમની સીએલ જે માસ સીએલ પર ગયા હતા એ વિડ્રો કરી લીધું છે અને આજથી રાબેતા મુજબ ડ્યુટી પર ચાલુ છે.